મેરેથોન પૂર્વે જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનની આગેવાનીમાં માર્ગ સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાઈ. છોટાઉ મેરેથોનમાં ભાગ લેવા જિલ્લા કલેક્ટર શ્રી જૈનનો નાગરિકોને અનુરોધ. છોટાઉ જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને તારીખ આગામી 6 ફેબ્રુઆરી 2026ના રોજ યોજાનાર છોટાઉ મેરેથોન 2026 આયોજન પૂર્વે નાગરિકોમાં મેરેથોનમાં ઉત્સાહભેર ભાગીદારી વધારવા તેમજ સ્વચ્છતા પ્રત્યે હકારાત્મક અભિગમ કેળવવા ઉમદા આશય સાથે રવિવારે માર્ગ સ્વચ્છતા ઝુંબેશમાં જોડાયા હતા. આ તે કલેક્ટર શ્રી જૈને છોટા મેરેથોનમાં વધુમાં વધુ યુવાનો, રમત પ્રેમીઓ તેમજ નાગરિકો ઉત્સાહભેર ભાગીદારી નોંધાવવા અનુરોધ કરતા જણાવ્યું હતું કે આ કાર્યક્રમને અનુલક્ષીને સ્વચ્છતા ડ્રાઈવનું આયોજન કરાયું હતું, જેનો એકમાત્ર આશય રસ્તાઓની સફાઈ સાથે લોકોમાં સ્વચ્છતા પ્રત્યેનો અભિગમ વિકસાવવાનો છે. આ સ્વચ્છતા ડ્રાઈવમાં છોટાઉદેપુર પ્રાંત અધિકારી શ્રી ભૂમિકા રાઉલ, ચીફ ઓફિસર શ્રી સહિત જિલ્લાના, તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ, સ્વચ્છતાગ્રહીઓ જોડાયા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર. 8 ફરવરી 2026ના રોજ છોટાઉદેપુર જિલ્લા ખાતે એક મેરેથોન ઓર્ગેનાઇઝ થવાની છે. એના ભાગરૂપે આજે એક જે મેરેથોનના રૂટ છે બોડેલી ખાતે કેનાલની આજુબાજુમાં, ત્યાં એક સફાઈ કેમ્પેન રાખવામાં આવ્યું છે અને એમાં બધા સફાઈ કામદારો અને જેટલા બોડેલીની જનતા છે એમણે બહુ સારી રીતે પાર્ટિસિપેટ કર્યું છે. તો એનાથી અમે જે સ્વચ્છ ભારતના આપણા વડાપ્રધાનશ્રીના સ્વપ્ન છે અને આપણા મુખ્યમંત્રીશ્રીના સ્વપ્ન છે, આ સાકાર કરવા માગીએ છીએ. હું બધાને રિક્વેસ્ટ કરું છું કે 8 ફરવરી 2026 જે ફર્સ્ટ છોટાઉદેપુરની ટ્રાઇબલ મેરેથોન થવાની છે, એમાં તમે પાર્ટિસિપેટ કરો અને આ મેરેથોનને આપણે સફળ બનાવીએ.